તો આગળ વાત કરીએ વડોદરાની. વડોદરાની અંદર એક ઘટના સામે આવી છે કે કેવો કિસ્સો સામે આવ્યો છે કે જ્યારે લગ્નની વાત કરવામાં આવે તો લગ્નની અંદર અત્યારે હાલ જે કામ ચાલી રહ્યા છે અને વડોદરામાં પ્રતાપનગર રેલવે કોલોનીમાં રહેતી અને રેલવેમાં નોકરી કરતી પ્રેમિકાઓ સાથે રહેતા પ્રેમીનું ગળું દબાવીને મોતને ઘાટ ઉતારી દેતા જ્યારે સનસનાટી મચી ગઈ છે. મકરપુરા પોલીસે હત્યાના આ બનાવમાં હત્યારી પ્રેમિકા અને મંગેતરની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. મળેલી માહિતી પ્રમાણે જ્યાં શહેરના પ્રતાપનગર રેલવે કોલોનીમાં રહેતા ત્રેવીસ વર્ષીય યુવાન સચિન ગણપત રાઠવાનું શંકાસ્પદ મોત નીપજ્યું છે અને આ સાથે જ મૃતક પિતા ગણપતભાઈએ પુત્રના મોત અને તેના અંગે મંગેતર રેખા સકુભાઈ રાઠવા પર આશંકા વ્યક્ત કરી છે. આપણે જણાવી દઈએ કે પ્રેમિકા રેખા અને સચિન વચ્ચે પ્રેમ સંબંધો ઘણા સમયથી હતા અને ત્યારબાદ સચિન પ્રેમિકાના મંગેતરથી બનેલી આ રેલવેમાં નોકરી કરતી વખતે પ્રતાપનગર રેલવે કોલોનીમાં તે સાથે રહેતો હતો અને વડોદરાના પ્રતાપનગર રેલવે કોલોનીની આ ઘટના સામે આવી છે અને આ કામ જે હતું તે સંપૂર્ણ રીતે તેમને કાવતરું ઘટીને અને આ કામ કરવામાં આવ્યું છે.
જિલ્લો છોટાઉદેપુર રહેવાસી.
હમ. શું કેવી રીતે આ ઘટના બની હતી?
મારો છોકરો અહીંયા પ્રતાપનગર રેલવે કોલોનીમાં રહેતો હતો.
હમ.
અને હવે છ સાત મહિનાથી રહેતો હતો અહીંયા.
કેટલા વર્ષથી રહેતો હતો એ?
આમ એને સાથે છોકરીનો જે મેરેજ સગાઈ કરેલી છે એની જોડે રહેતો હતો એ.
પછી શું થયું?
અમારા છોકરાનું એ છોકરી મર્ડર કરાવી દીધું કે પછી એ જાતે કર્યું હોય.
હા. કે કેવી રીતે મર્ડર કર્યું? કેવી રીતે તમારી છોકરાથી કોઈ વાતચીત થઈ હતી ત્યારે?
મારા છોકરો તો મને કલાક પહેલા વાત કરી હતી કે પપ્પા, રેખા મારી સાથે લગ્ન કરવાની ના પાડે, કેમ કે અત્યારે લગ્નની બિલકુલ તૈયારીમાં હતો. મેં ત્રીજા મહિના માર્ચ મહિનામાં લગ્ન હતા, ત્રેવીસ તારીખે એનું લગ્ન હતું, એટલે લગ્નની તૈયારીમાં હતો.
હમ.
આગલા દિવસે મારો છોકરો મારા ઘરેથી જ આવ્યો. આગલા દિવસે બંને જણ જોડે આવ્યા અને ત્યાં બધે ડીજે અને પછી બગી આવવા બધાને તારીખો આપી કે મારો મેરેજ ત્રેવીસ તારીખના છે, તો બધા તારીખ નોંધ દીધો.
હમ.
આવું એમ બધું આયોજન કરીને આવ્યો. અને પછી બપોરના સમયે બે સવા બે વાગે ફોન છોકરો મને જણાવ્યું કે પપ્પા મારી સાથે રેખા લગ્ન કરવાની ના પાડે. તો મેં એને જણાવ્યું કે બેટા તું ચિંતા ન કર, હું રેખા સાથે વાત કરી લઉં છું. તો રેખાને બી બે ત્રણ વાર ફોન કર્યો તો રેખા મારો ફોન જ નહીં ઉપાડ્યો.
પછી શું અ, તમને કેવી રીતે આ ખબર પડી કે આ ઘટના ઘટી?
પછી રેખાએ મને સવા ચારની આજુબાજુ સવા ચાર સાડા ચાર વાગ્યાના ટાઈમની અંદર મને રેખા ફોન કરીને જણાવ્યું કે પપ્પા સચિન ઊંઘે છે અને જાગતો નહીં. તો મેં એને પૂછ્યું કે એને શું થયું, કલાક પહેલા મારી જોડે વાત કરી છે અને એને નોકરી જવાનું છે.
હમ.